બધું સ્ટેબલ છે. મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂ જ હું વાત કરું છું કે આવા કેસની અંદર શરૂઆતના 2થી 3 દિવસ અમે ખૂબ જ ધ્યાન રાખતા હોઈએ છીએ. બ્લડ પ્રેશરથી માંડી અને બાકીની ઘણી બધી વસ્તુઓ અમે મોનિટર કરતા હોઈએ છીએ અને શરૂઆતના 2થી 3 દિવસ જો વ્યવસ્થિત નીકળી જાય તો પછી ઘણું જ સારું, એટલે કે ફરીથી એક નોર્મલ માણસ જેવું આપણે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ. આપણે એ જ આશા રાખીએ કે ઝડપથી એ સાજા થઈ જાય.
સર, એમને બીજી પણ કોઈ બીમારી છે, બીપી કે?
સામાન્ય રીતે તમારો પ્રશ્ન બરોબર છે, પણ ઘણી બધી વસ્તુઓ આપણે I think પબ્લિકમાં ડિક્લેર ન કરતા. સાદી ભાષામાં વાત કરીએ તો ઉંમરના હિસાબે જે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ હોય છે એ છે, એમની દવા પણ લે છે રેગ્યુલર.
હાલની પરિસ્થિતિ સર શું?
હાલની પરિસ્થિતિ સ્ટેબલ છે.
મુળુભાઈ, કેવી છે રાઘવજીભાઈની તબિયત, કેવી છે?
હું હમણાં મળીને જ આવ્યો. રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે, ખૂબ સ્વસ્થ છે. મને અત્યારે ઊંઘમાં તમે પૂછ્યું, ડૉક્ટરે કીધું મુળુભાઈ આવ્યા છે, મારી હારે વાત કરી, કેવું છે મેં પૂછ્યું તો એને કીધું સારું છે અને અત્યારે એકદમ સ્ટેબલ છે. અને ગઈકાલ રાતનો ઉજાગરો હશે અને માઇનોર જે સ્ટ્રોક હતો એના કારણે ઊંઘમાં હતા, પણ હું હમણાં ગયો તો મને વાત કરી અને ખૂબ સારી તબિયત છે અને અત્યારે ખૂબ સ્ટેબલ છે.
પરિસ્થિતિ કેવી છે?
Gujarat સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને ગઈકાલે રાત્રે 11:30 કલાકે જામનગરની અંદર બ્રેન સ્ટ્રોક આવ્યો, તે એમની પ્રાથમિક સારવાર લેવામાં આવી અને મોડી રાત્રે અહીંયા સિનર્જી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે. એમની અત્યારે સારવાર ચાલી રહી છે અને એની જે કાંઈ સ્થિતિ હતી એ અત્યારે આરોગ્ય એમનું સ્ટેબલ છે, કે જેમને જે રાત્રે એમને જે બ્રેન જે કાંઈ ટ્યુમર થયું છે, હેમરેજ થયું છે, એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કાંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કાંઈ સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે. Gujarat રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ અહીંયા સતત સંપર્કમાં છે, ડૉક્ટરો સાથે વાત થઈ છે અને હમણાં જ Gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી આર પાટીલ સાહેબે પણ ડૉક્ટર સાથે વાત કરી અને અત્યારની જે કંઈ એમની પરિસ્થિતિ છે એ જાણી છે. એટલે સરકાર અને સંગઠન બંને ખૂબ જ ચિંતિત છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિસ્થિતિમાંથી રાઘવજીભાઈ પટેલ સાહેબને તબિયત સારી થઈ જાય, કારણ કે રાઘવજીભાઈ ખૂબ જ એક્ટિવ અને ખૂબ જ સક્રિય હોય છે હંમેશા, અને એવા સમયે એમને જે કંઈ બ્રેન સ્ટ્રોક આવ્યો છે એ ખૂબ દુઃખની વાત છે, પરંતુ અત્યારે જે કંઈ સારવાર એમની જે કંઈ હોય એ સારવાર અત્યારે એમની ચાલી રહી છે.
રાઘવજીભાઈની તબિયત ખરાબ થઈ છે, તમે અત્યારે ખબર અંતર પૂછવા ગયા હતા, વાતચીત થઈ તમારે કઈ?
રાઘવજીભાઈ ને બ્રેન સ્ટ્રોક માઇલ્ડ હોવાનું ડૉક્ટરો સાથે ચર્ચામાંથી જાણવા મળ્યું છે. એમની તબિયત ડૉક્ટરોના કહેવા પ્રમાણે સુધારા ઉપર છે. આગળ એમને શિફ્ટ કરવા કે અહીંયા જ સારવાર કરવી એ અંગે રાજકોટ અને અમદાવાદ અને એમ્સના ડૉક્ટરો અત્યારે ચર્ચા કરી રહ્યા છે. જે નિર્ણય ઉપર આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી થશે. ડૉક્ટરોને સંપૂર્ણ શ્રદ્ધા બેસી ગઈ છે કે આપણે રાઘવજીભાઈને જલ્દીથી સાજા કરી શકીશું. ભોળાનાથને પ્રાર્થના કરું કે રાઘવજીભાઈ જલ્દીથી સાજા થાય.
મુંબઈ લઈ જવાની વાત છે.
ડૉક્ટરોની અત્યારે જ મિટિંગ ચાલુ છે, એ લોકો નિર્ણય કરશે.